હાય હાય, આજે હું તમારી સાથે શેર કરીશ બન ઢોસાની રેસીપી. અહીંયા મેં એક કપ રવો લઈ લીધો છે. અડધો કપ દહીં એડ કરીશું, અડધો કપ પાણી એડ કરીશું. અહીંયા બીજો અડધો કપ એટલે એક કપ પાણી એડ કરીશું. હવે આગળ બન ઢોસાની આપણે ચટણી બનાવી લઈશું. એક પરી તેલ એડ કરીશું. થઈ ગયું છે, પહેલાં થોડાક સિંગદાના ફ્રાય કરી લઈશું આપણે. સિંગદાના ફ્રાય કરીને કાઢી લઈશું. હવે એમાં જીરું એડ કરીશું, ડુંગળી એડ કરીશું, એક ટામેટું એડ કરીશું, છ સાત કરી લસણની એડ કરીશું, સૂકા લાલ મરચાં ત્રણ એડ એડ કરીશું અને થોડી વાર શેકી લઈશું. થોડું મીઠું એડ કરીશું. હવે આપણે આ શેકાઈ ગયું છે, હવે થોડી વાર ઠંડુ થવા દઈશું આપણે. હવે આપણે આ બેટરને થોડુંક પીસી લઈશું, થોડું પાણી એડ કરીને. સ્વાદ પ્રમાણે મીઠું થોડું એડ કરીશું. હવે પાણી થોડુંક એડ કરીને પીસી લઈશું આપણે. હવે આપણે એને હવે બાઉલમાં કાઢી લઈશું આપણે. આ રીતે આપણે પીસી લીધું છે. હવે આપણે વઘાર તૈયાર કરીશું. એનો વઘાર કરવા માટે એક પરી તેલ એડ કરીશું આપણે. હવે રઈ એડ કરીશું એમાં. આપણી રઈ તતડી ગઈ છે, ડુંગળી એડ કરી થોડીક શેકી લઈશું આપણે એને. હવે લીલા મરચાં એડ કરી દઈશું, સમારેલો કડી લીમડો. આપણો વઘાર શેકાઈ ગયો છે. હવે બેટરમાં એડ કરી દઈશું. અહીંયા આપણે બેટર એડ કરી દઈશું. થોડા ધાણા એડ કરીશું, મિક્સ કરી દઈશું. આમાં આપણે ચપટી સોડા એડ કરીશું, મિક્સ કરી લઈશું. અહીંયા મેં વઘાર્યું લઈ લીધું છે. હવે ગેસ ચાલુ કરી લઈશું. થોડુંક તેલ એડ કરીશું અંદર વઘારિયામાં અને થોડું ગરમ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બેટર અંદર એડ કરીશું. હવે બીજો બી આપણે પલટાઈ લઈશું.
હવે આને બી ધીમા તાપે આપણે થવા દઈશું એને, એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ મુલાયમ સરસ થાય છે. બીજી બાજુ બી આપણો શેકાઈ ગયો છે ઢોસો, બન ઢોસો સરસ ક્રિસ્પી થયો છે બહારથી. હવે આપણે કાઢી લઈશું, એને લઈશું. આપણે પલટાઈ લઈશું. હવે લઈશું થોડું પાંચ દસ મિનિટ થવા દઈશું એને. આપણા બન ઢોસા બનીને રેડી થઈ ગયા છે. આ રીતે રેડી થઈ ગયા છે. હવે આપણે ચટણી પીસી લઈશું. અહીંયા આગળ આપણે બધું ઠંડુ થઈ ગયું છે, હવે પીસી લઈશું. સિંગદાણા એડ કરીશું. આપણી ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે એમાં વઘાર કરી લઈશું. અહીંયા આગળ ચટણી મેં બનાવી લીધી છે. હવે આપણે એને વઘાર કરી લઈશું. અહીંયા વઘાર કરવા માટે મેં તેલ એડ કરી દીધું છે. હવે રઈ એડ કરીશું. હવે થોડી હિંગ એડ કરી દઈશું. ગેસ બંધ કરી દઈશું. ઢોસાની ચટણીમાં એડ કરી દઈશું વઘાર. અને બન ઢોસા બી આપણા રેડી થઈ ગયા છે. આ આપણા બન ઢોસા, આ રીતે બન ઢોસા બનાવવાના, એકદમ પોચા, બહારથી ક્રિસ્પી ને અંદરથી એકદમ પોચા બન ઢોસા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, અને તમે જરૂરથી ટ્રાય કરો. અને ફરી મળીશું નવા વિડીયોમાં.